બાપુ, આજથી અનશન ઉપર સાધુઓ દ્વારા બેઠા છે. જે રીતે swaminarayan સંપ્રદાયના જે અમુક સાધુઓ છે તેમના દ્વારા જે બફાટ કરવામાં આવી રહ્યો છે, સનાતન ધર્મના જે અ, દેવી દેવતાઓ છે તેમનું અપમાન કરવામાં આવી રહ્યું છે, શું કહેશો?
બહુ સારી વાત છે. પહેલા તો આપણે મા મણિધર મોગલની જય બોલાવી અને સનાતન ધર્મની જય બોલાવી. કારણ કે હવે આ કેવું થયું છે, પગથી માથે ને માથે જ એમ આવી ગયું છે. કારણ કે ફરજ અમારી છે, અમને આ બધું દુઃખ લાગે છે, કારણ કે એ અમારા ભેળા જ છે. હું પહેલા કીધું ને અત્યારે કહું છું, એ અમારા ભેળા જ છે અને એને નોખું પાડવું હોય તો કાંઈ વાંધો નહીં, ભલે એ નોખું પાડે, અમને કાંઈ વાંધો, પણ એ દીકરા જ છે, ધર્મના ભેળા જ છે સનાતનમાં. કે દુઃખ એટલું લાગે છે કે જે જે આ સંતો લખી ગયા એ જંગલના કંદમૂળ ખાધા, ઝાડવાના પાંદ ખાધા છે, અને આ જે ગ્રંથ લખી ગયા છે જે આને કરોડો વર્ષો થઈ ગયા છે, અને આજકાલને એની નાની લીટી મોટી લીટી કરવા માંગતા હોય તો અમારી ફરજ છે બહાર આવવું પડે ને કહેવું પડે. તો હું તો એટલું કહું છું કે જે ધર્મનો, સનાતન ધર્મનો વિરોધ કરે ને, માં એને રાક્ષસ કહે છે. શું કહે છે? રાક્ષસ. કારણ કે એને ખબર નથી. એમ સનાતન ધર્મમાં બધાને રહેવું પડે. આજ હું હોય તો ભલે, બીજા હોય તો ભલે, તો સનાતન ધર્મને મોટી હાનિ લાગી. બીજી વાત કે અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન કૃષ્ણ, અઢારે વર્ણનો બાપ બધાયનો. આજે અમારી જગદંબા ભગવાન આ બધાને અપમાન કર્યા છે. ભગવાન કૃષ્ણ કે જેના હું તમને હવારમાં પ્રભાતિયા બોલતા હોય, એની ત્રણ ત્રણ વખત આરતી થતી હોય, એના નામ માથે આજ માણસ ભોજન ગ્રહણ કરતો હોય, તો કાલે તો એમ કહી શકે ભાઈ આ બધું ખોટું છે. એને લઈને અમને જે જેને કહેવાય કે પીડા ઉપડી છે મોટી, કે જેને રહેવાતું નથી, કારણ કે બોલવાની અમારી મર્યાદા છે અહીંયા. પણ આજે આજકાલના જે એના ગ્રંથો છે ખોટા, એને નાબૂદ કરવા માટેનો છે. બસો ને કંઈક બાવીસ પુસ્તકો છે એના, એને જેને કહેવાય કે જે જે અભદ્ર શબ્દો છે એ નાબૂદ કરે ને હળગાવી નાખે. પણ આમાં આ નિર્ણય સરકારને લેવાનો છે. હવે અમે તો બહાર નીકળી ગયા, કારણ કે ધર્મનું યુદ્ધ જેને કહેવાય ચડાઈ ગયું છે. ધર્મનું યુદ્ધ એટલે બોલ પેન માથે. એમ આ શરૂઆત જ છે, હજી તો બેહવાનો જ છું, પણ આનો નિર્ણય જે આવે એ તો મોગલ જાણે છે. પણ હું ચારણ છું કે હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, એ નરને ઉતરે નહીં આઠો પર અમલ. તો અમારે બોલવું પડે, કારણ કે અમારા ચારણો મહાત્માઓ થઈ ગયા, એને એમને જ કીધું કે અમે ભગવાન છે. તમે વિચાર તો કરો, અમારા ઈશ્વરો પરમેશ્વરા કે જેને રાજપૂતને બાર મહિના ખેંચો કે હાંગો ક્યાં ગયો, તમને ખબર છે ને બાપુ, ઢોર ને ઢાંખર નો નેઠો ન હોય ક્યારે આવે નહીં, હાંગો રાજપૂત આવે પછી ક્યાં ઈશ્વરદાસ કે જમવા બે ત્યાં સુધી અન્ન નો જમે. અને બાર મહિને પણ હાંગાને ધાબળા હદુકો ખેંચી લીધો. આ ચારણની તાકાત છે, એને પણ એમ ન કીધું કે હું ભગવાન છું. આ ચારણો અમે જેને કહેવાય ભગવાન કૃષ્ણના વાઘા, જે સાયદુલા ઈડર સ્ટેટની માલકો બેઠા હતા અને આમ આમ કરીને ઓલવી નાખ્યા હતા, એની શંકા થઈ હતી કે આનું કારણ કે દ્વારકાધીશના વાઘા હળી ગયા છે અને ઓલવી નાખ્યા. છતાં એનું પરિણામ લીધું હતું, પ્રૂફ કરો, જોયું તો કે અહીંયા તો ખુદ કે સાયા ઝુલા આવ્યા હતા કે તો એને એમ જ કીધું ભગવાન, કારણ કે એને પણ ભગવાન કૃષ્ણની જ સેવા કરી છે. એ અમે ચારણો છે, અમે ચારણો સત્ય કહેવા વાળા છે. પણ આ સનાતન ધર્મને એક મોટા મોટો ધબ્બો લાગી ગયો, લગાડી દીધો છે. પણ આ આજકાલની પ્રજા ભૂલી જશે તો ભગવાન છે જ નહીં. કૃષ્ણ, આ કૃષ્ણ લઈને મને પીડા ઉપડી છે. ભગવાન વિષ્ણુ બધાનું અપમાન કર્યું. મને મગજમાં તો આ રહેવાતું નતું, પણ જયારે અખિલ બ્રહ્માંડના માલિકનું જયારે અપમાન કર્યું ને ત્યારે મારાથી નથી રહેવાનું. અને આ ધર્મ યુદ્ધ ઉપાડ્યું છે. અને આમાં કચ્છ, કાઠિયાવાડ, ગુજરાતના સંતો પણ એ બધા આમાં સામેલ જ છે. પણ સંતોને આદેશ આદેશ હું ન કરું, એને મોગલ કે હું ન કહી શકું, હું સંતો ભેળો છું. પણ બધાને એક બાપુનો અવાજ છે કે બાપ હવે આગળ આવો અને આ sanatandharma આપણો નષ્ટ થઈ જાય છે. કારણ કે આપણે સહી ત્યાં સુધી વાહેલી પેઢી કોઈ યાદ નહીં કરે, ભૂલી જાય છે. એમ અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન કૃષ્ણને એમ કે અહીંયા નથી, તો પછી આપણા માટે મોટી શરમ જેને ઘટના જ કહેવાય. હું આને ઘટના કહું છું, આ ઘટના છે. તો હવે જાગૃત થવું. એમાં ખાસ કરીને અઢારે વર્ણ છે, ભગવાન કૃષ્ણની યાર અઢારે વર્ણ છે. પણ આ હીરો રાજપૂત ક્ષત્રિયો, કારણ કે એનો વડવા છે કૃષ્ણ. મહાભારતમાં યુદ્ધ કર્યું તો ભગવાન કૃષ્ણએ કીધું અર્જુનને કે અર્જુન પેલા યુદ્ધ કરે પેલા તું તારી કુળદેવીને તું પ્રાર્થના કરજે, એટલે તારો ખુદ ભગવાન હોવા છતાં એને એમ કીધું કે પેલા તારી કુળદેવી અંબાનું તું ભવાનીનું સ્મરણ કર, પછી યુદ્ધ કર. યુદ્ધથી ગીતા પ્રગટ આપ જાણો છો. એમ માં પણ એમ કે છે કે પણ તમે મારા હામાં બેસી જાઓ અને જે તમારું ધર્મનું યુદ્ધ છે એ તમે ચાલુ કરો બાપ. એમાં અમે બધા ભેળા જ છે, એમાં સાધુ સંતો પણ બધા જોડાણેલા જ છે અને છે જ અને રહેવાના છે. પણ મને દુઃખ એટલું થાય છે, આ અમે બોલી છે, આ સંતો બહાર આવ્યા છે તો ખરેખર ફરજ બધાયની છે. ભગવાન કૃષ્ણને અઢારે વરણ માને છે, એમાં બધું આવી ગયું. પણ માનનારાનું એટલું કહું છું, બીજું કાંઈ નહીં. પણ આવા જે ખોટા પુસ્તકો લખાય એનો વિરોધ કરશો ને તો બસ છે. પણ સમજ્યા વિના ખોટા તમે હા ન પાડશો ને કે તમે કૃષ્ણના ગુનેગાર બનશો. એક મોગલ ધામથી બાપુનો આદેશ છે. અને બીજી વાત કે આ ધર્મયુદ્ધ જે ચાલુ કર્યું છે એ રહેવાનું જ છે. હું બે દી અહીંયા બેસવાનો છું, પછી બહાર બેહું છું. જરૂર પડશે તો પણ હું અહીંયા જે swaminarayanનો જે ગુરુકુળ છે અહીંયા પણ હું બેસી જઈશ. આ એક બાપુનો અવાજ છે. તો બધા સાથે મળી અને જે અધર્મ જે આ લખાણ કરી ગયા છે, હું આને અધર્મીઓ કહું છું, એનો આપણે નાશ કરવાનો છે. સરકાર દ્વારા લખાણ પાકા થાય, એ નષ્ટ થઈ જાય ત્યાં સુધી અમારું આ ધર્મ યુદ્ધ જે છે એ બંધ નહીં થાય. એક બાપુ મોગલધામથી જય મોગલ, જય મણિધર, જય વડવાળી.
સનાતન ધર્મગુરુ બેઠા રહેશો, ઊભી રહેશો તો sanatandharmaને આ લોકો swaminarayan સંપ્રદાય નિષેધ દેખાડવાની એની મોટી લીટી કરવા માગે છે. એટલે મેં ઘણી વખત આ વીડિયો બહાર પાડ્યા છે અને આને મેં છેલ્લી રજૂઆત કરી છે. એક કોર્ટમાં બીજો કેસ તો ભગવાન કૃષ્ણ વખતે હું જીતી ગયો છું, એટલે હવે જો અમારે સહન નહીં થાય, હું તો પછી મહાત્મા છું. અને હવે જો સાધુ સમાજ એને માફ કરશે તો સાધુ સમાજને મારી વિનંતી છે કે મહેરબાની કરીને તમે આને માફ ન કરતા અને હાઈકોર્ટમાં આની જે પુસ્તિકાઓ છે એ બધી એની કેન્સલ કરવામાં આવે એવી મારે સરકારશ્રીને માંગણી કરે. એક બાજુ સરકાર, હું નામ નથી દેતો કોઈના, કોઈ પાર્ટીના, હું પાર્ટીમાં નથી માનતો, પણ એક તરફ કેન્દ્ર સરકારમાં એમ કહે કે હું ઉપવાસ કરું છું મા જગદંબા અંબાના, નવ દિવસ હું પાણી પીતો નથી. તો પછી જો તમે આ વીડિયો બાપુના જે સંતોના દેખો છો, તમે મા જગદંબાને માનતા હો તો એની તો અંબાજીની પણ ટીકા કરી છે, ખોડિયારની પણ ટીકા કરી છે. ભગવાન શિવ આવ્યા યુદ્ધ કરવા અને યુદ્ધમાં હારી ગયા અને સ્વામીને માફી માગીને એ ગયા, બરોબર? તો મા અંબાજીનું પણ બોલ્યા છે, તો તમે ઉપવાસ કરતા તમે કેમ મૂંગા મોઢે બેઠા રહ્યો કેન્દ્ર સરકાર? આ પણ મેં ઘણી વખત તમને વીડિયો મોકલ્યા છો, વડાપ્રધાન પણ મોકલ્યો છે, બધાને મેં આ વીડિયો ગુજરાતને પણ ગૃહપ્રધાનને પણ મોકલ્યા છે. તો તમે સુપા કેમ બેઠા રહ્યો? તમે સનાતનીઓ નથી? એટલે મારો કહેવાનો પ્રશ્ન એ છે કે swaminarayan સંપ્રદાય છે એને બસો વર્ષ થયા છે, ભગવાન કૃષ્ણ થયા છે એને પાંચ હજાર પાંચસો ને પંચોતેર વર્ષ થાય, રામ થયા છે એના સાડા આઠ લાખ હજાર વર્ષ, હનુમાનજી તો અમર દેવતા છે, ગણપતિ અમારે એની જે swaminarayanની પુસ્તકમાં સહજાનંદ સ્વામીએ લખ્યું છે, એ એક પુસ્તિકા તમારી જે છે એ અંગ્રેજ સરકાર હતી ત્યારે એ પાંડે નામના ઘનશ્યામ પાંડેનું નામ હતું. એટલે અમારી ગુજરાત સૌરાષ્ટ્રની જો પબ્લિક છે ભોળી છે, એટલે એને કીધું મને પૂંજારી તરીકે રાખો, એટલે રાખવામાં આવેલો અમદાવાદમાં. અને પછી એને નામ રાખ્યું ક્યું તો સહજાનંદ સ્વામીને દીક્ષા લીધી, રામાનંદ આચાર્યમાં દીક્ષા સનાતનમાં લીધેલી છે. અટાણે કેમ swaminarayan એની મેળે પુસ્તકો છાપે છે? તો સહજાનંદ સ્વામી જે નામ પાડવામાં આવ્યું છે તો એને એ પુસ્તિમાં લખ્યું કે તમારે પાંચે પાંચ દેવતાની પૂજા કરવાની. તો swaminarayan એક આતંકવાદીઓ છે. બીજા નંબરમાં મારો એ પ્રશ્ન છે કે એ સમયની પાંડેને અમદાવાદના પેલી જમીન આપેલી ઘનશ્યામને, કોની? અંગ્રેજ સરકારે. એટલે ન્યાયને swaminarayanનું નામનું એક મંદિર બનાવ્યું. એટલે મારો કહેવાનો કે swaminarayan સંપ્રદાય અંગ્રેજી સરકારની ગુલામી છે. અમે સનાતની ધર્મ કોઈ સનાતની ધર્મવાળા કોઈ ગુલામ નથી અંગ્રેજ સરકારના. અંગ્રેજ સરકાર એટલે અમે લડ્યા છીએ. અંગ્રેજ સરકારે નાગાઓની ફોજ ઉતારી હતી. જ્યારે યુદ્ધ થયું હતું ત્યારે અમારે નાગાની ફોજ હારે જ હતી. એને હિન્દુ સેવા સમાજ જે છે અમારી સાથે છે, મને શ્રદ્ધા છે. જો હવે કંઈ બફાટ કરશો અને સાધુ સમાજ એને માફી કરશે તો સોમનાથથી જન આંદોલનનું આયોજન કરવામાં આવશે. ટોટલ હિન્દુ સમાજને મારે અઢારે એવું નથી કે કૃષ્ણ ભગવાન અમારા એકના આયર સમાજના જ છે. કૃષ્ણ અઢારે વર્ણનો છે. કૃષ્ણ ભગવાન નીતિ નીતિ યુદ્ધથી કીધેલ છે કે અર્જુને પ્રશ્ન કરેલો કૃષ્ણએ કે કૃષ્ણ હું બીમાર છું, અર્જુનને કે. એટલે અર્જુને કીધું પ્રભુ શું જરૂર? તો મારે કલેજાની જરૂર છે. હે તો કે હા, હાલો હું લઈ આવું પ્રભુ. એટલે કૃષ્ણ પાસેથી ભાગ્યા અર્જુન, પોતે એનો ભગત હતો. એટલે એ ગધી ઋષિના આશ્રમમાં દંડવત કરીને બે કે મારે કૃષ્ણ બીમાર છે, તો હું શું જરૂર છે? તો કલેજાની પ્રભુ જરૂર છે. એટલે ગધી ઋષિ મહારાજે એનું કલેજું કાઢીને અર્જુનના હાથમાં આપ્યું. કાલે કૃષ્ણ ભગવાન બીમાર હોય તો હાજર થઈ જવા જોઈએ. તો એ પરિવારના અમે મહાત્મા છીએ. કલેજું સંતો કાઢીને આપશે. સનાતન ધર્મના ગુરુ હજી બેઠા છે. એટલે કૃષ્ણ ભગવાનના હાથમાં કલેજું આપ્યું. એટલે કૃષ્ણ ભગવાને કે તું મારો ભગત નહોતો અર્જુન? તો હતા. તો આ જે કલેજું કાઢીને આપે ને એ મારા સંતો મને વાલા છે. એટલે એ સનાતન અમે છીએ. અમને જરૂર પડશે તો અમે કલેજું કાઢવા તૈયાર છીએ અને જરૂર પડશે તો આત્મહત્યા પણ કરશું ભગવાન પાછળ. આ મારી નર્મ વિનંતી તમને સરકાર છે ને હિન્દુ સેવા સમાજ સનાતન તમે જાગૃત થાવ. હવે તમે એને માફ ન કરતા, સાધુ સમાજ હોય કે હિન્દુ સેવા સમાજ, મોટી રેલીનું આયોજન કરો. જામનગર મારો વિડીયો મોકલો, સરકારને વિડીયો મોકલા, કલેક્ટરોને મોકલા છે. એક વિડીયો નહીં, દસ દસ વિડીયો બાપુએ મોકલ્યા લાઈવ પ્રચારના. સરકાર આ સરકાર કેમ આંધળી નથી? કેમ કે એને ચૂંટણીનો ફાળો આપે છે. અમારી પાસે ફાળો નથી, અમે ક્યાં કાઢી દઈએ? અમે તો પછી હું અમે તો લુકી ચૂકી રોટી ખાઈ, ઘર ઘરના અનાજ ખાતા નથી.
swaminarayan સંપ્રદાય દ્વારા જે વિડીયો આવતા હોય છે, વિવાદિત લખાણો આવે છે પુસ્તકોમાં, અન્ય ભગવાનને નીચા સાબિત કરવાનો પ્રયત્ન થાય છે, શું માનવું છે આપનું?
આખર આ બધા સનાતન ધર્મના જ સંતાનો છે. મહારાજશ્રીએ જેમ કીધું એમ કે સનાતનની અંદરના સંપ્રદાયો છે. સનાતન જે સત્ય છે એનું પાલન આદિ અનાદિકાળથી થતું આવે છે, એ પ્રમાણે વર્તવું જોઈએ. પણ અમે એમ કહીએ છીએ કે આ સસ્તી પ્રસિદ્ધિ લેવા માટેના એક પ્રયાસ કહી શકાય. પોતાની લીટી મોટી કરવા માટે બીજાની લીટી ભૂસી નાખવી એ વ્યાજબી કોઈ સંજોગમાં નથી. એટલે અમે આચાર્યોને અને જે એમના વડા સંતો છે એમને વિનંતી કરીએ છીએ કે હવે આમાં ઘટે છે, હવે આને રૂકાવટ કરીને આના ફેરફારો કરવા જોઈએ. સાચા અર્થમાં હળીમળીને બધા સનાતનીઓ રહીએ, નહીતર દિન પ્રતિદિન જે સંપ્રદાય પ્રત્યે પણ અણગમો આવતો જાય છે યુવા પેઢીઓનો, અને બીજું એ છે કે જો આ પ્રશ્ન ચાલુ રાખે તો આ આપણું રાષ્ટ્ર દેશ છે એ તો બિન સાંપ્રદાયિક છે, એટલે એમાં કોઈ એવું વૃતાંત નથી કે આને તમે જાતે ભેળા થઈને શું કરે. પણ એક વાત ચોક્કસ છે કે રાજકારણી હોય એના ઉપર કોર્ટ હોય, અને કોર્ટના ઉપર કોઈ હોય તો જન આદેશ હોય. શું હોય? જન આદેશ. જન આદેશ આવે તો એની આગળ કોર્ટે કામ ન કરી શકે. એમ છેલ્લે જન આદેશ, જનતા આખી આ વાતનો વિચાર કરે. અમે સૌ સનાતનીઓને એમ કહીએ છીએ કે આ મરજી પડે એવા ઉદ્ગારો કરે, મનસ્વી રીતે બફાટ જેને કહેવાય એવું કરે છે, તો સૌ સનાતનીઓ જાગો અને જરૂરિયાત પડે તો મહારાજશ્રીએ કીધું એમ રેલી કાઢો મૌનમાં, અને રેલીનું આયોજન કરો, મૌન રાખો અને એનો વિરોધ દર્શાવી શકાય છે. ને એને કારણે એક મોટી જબરજસ્ત અસર થાય. અને એ થોડા લેવલમાં કરશો તો નહીં થાય, ગામે ગામ અને તમામ જે છે સિટીઓની અંદર જો આવો પ્રયાસ કરવામાં આવે તો આપોઆપ એની રૂકાવટ થાય. ને એમાંય સમજદાર સાધુઓ ઘણા છે ને એમાં આચાર્યોને આ બધું વિચારી શકે કે આ ક્યાં જઈ રહ્યું, શું પરિસ્થિતિ છે. પણ સસ્તી પ્રસિદ્ધિ માટેના પ્રયાસો છે અને ઓલા પાછળથી થાબડ ભાડા કરે છે. ટૂંકમાં આ પ્રકાર.
ઓકે, બસ લઈ લો.